જેમ ઘરાક માગે, આપણે ખાલી સૂકી ભાજી કહીએ તો સૂકી ભાજી આપી.
અને એમ
દાળ શાક અલગ, ઘરાકને ખાવું હોય દાળ શાક અલગ અલગ આપી છે.
ઓકે, અને મિક્સ થતું હોય?
સાંજે રગડો, દાબેલી, દહીંવડા, રગડામાં સેન્ડવિચ રગડો, સમોસા રગડો, પેટીસ રગડો હોય અને પાઉં રગડો ને પછી લસણની, ફુદીનાની અને જે આપણે રાજકોટની રેગ્યુલર હાલે છે.
ઓકે.
એક્ઝેક્ટ લોકેશન આપણે ઝૂલેલાલ મંદિર, મેઇન રોડ, જલારામ બેકરીની સામે, ઝૂલેલાલ રગડાવાળા.
સચિનભાઈ, અત્યારે આપણે કઈ કઈ વસ્તુ રાખો છો સવારે?
બરાબર, દાળ પકવાન, puri shak.
બે વસ્તુ હોય.
બે જ વસ્તુ સાહેબ.
અને આ પૂરી શાકમાં કઈ રીતે છે?
પૂરી શાકમાં જેમ ઘરાકને ખાવું હોય, આપણી પાસે એક ખાલી શાક આપે અને અમારે અહીંયા કોમ્બિનેશન વધારે દાળ શાક મિક્સનું હાલે.
ઓકે.
એ લગભગ રાજકોટમાં તમને ઓછી જગ્યા મળે. સૂકી ભાજી ને એવું તો ઘણી જગ્યાએ, પણ દાળ શાક ને કોમ્બિનેશન આખું અલગ જ થઈ જાય અને ખાવાનો ટેસ્ટ આખો અલગ થઈ જાય.
ઓકે. હા, દાળ ને ભેગી સૂકી ભાજી બે ભેગું આવે, ચટણી આવે ને સાથે?
હા, સાથે ચટણી, ડુંગળી. જેમ ઘરાક માગે, આપણે ખાલી સૂકી ભાજી કહીએ તો સૂકી ભાજી આપી.
અને એમ
દાળ શાક અલગ, ઘરાકને ખાવું હોય દાળ શાક અલગ અલગ આપી છે.
ઓકે, અને મિક્સ થતું હોય? અને એમાં પ્લેટમાં કઈ રીતે પ્રાઇસ?
50 રૂપિયા પર પ્લેટ dalpakwan કે puri shak, 8 પૂરી આવે.
ને મસાલા પકવાનની પ્રાઇસ કેટલી?
મસાલા પકવાન 50 રૂપિયા.
એના 50,000. હવે જો સન્ડેની હજી વહેલો ટાઈમ છે મોર્નિંગમાં અને ઓલરેડી કસ્ટમર સ્ટાર્ટ થઈ ગયા છે અહીંયા puri shak માટે અને dalpakwan, બે વસ્તુ એટલી જ અહીંયા ફેમસ છે. સાંજના ટાઈમે બીજો નાસ્તો હોય, રગડા કચોરી, સમોસા એ બધું, બટ સવારે puri shak અને dalpakwan એ બે વસ્તુ મળે.
પૂરી કઈ નહીં ને ચાર તીખીને ફુદીનો.
અને આપણે સાંજના ટાઈમે ટોટલ કઈ કઈ વસ્તુ હોય છે?
સાંજે રગડો, દાબેલી, દહીંવડા, રગડામાં સેન્ડવિચ રગડો, રગડામાં 4થી 5 વેરાયટી હોય. સેન્ડવિચ રગડો, પછી આપણે સમોસા રગડો, પેટીસ રગડો હોય અને પાઉં રગડો.
ઓકે. ના, સવાર માટે ટાઈમ કેટલા વાગે ચાલુ થાય?
સવારે 7:30થી 10, 10:30 સુધી.
ઓકે.
આ કેટલી ચટણી આવે ટોટલ?
ટોટલ આપણી પાસે 4 જાતની ચટણી હોય. એક આપણે આંબલીનું ખાટી હોય, ને પછી લસણની, ફુદીનાની, અને જે આપણે રાજકોટની રેગ્યુલર હાલે છે તે.
જો આવી રીતે આ એક શાક મળે, દાળ શાક મિક્સ અને ચટણી હોય, સાથે પૂરી 10 આવે ને?
ના, 8
8 પીસ, ઓકે, 8 પૂરી આવે.
8 પૂરી, ખાલી શાક, ખાલી શાક, દાળ શાક મિક્સ એમ ગ્રાહકની.
પકવાન આપો ને આપણે. તીખી ઓછી જરાક જ.
બાકી બધી રેગ્યુલર.
લીલી, ફુદીનો, આંબલી બધું વધારે.
પૂરી શાકમાં દાળ ને એકદમ જાડી આવશે. અમારે લગભગ ગમે ત્યાં dalpakwan ખાવા એ રીતે દાળ
પાતળી હોય જનરલી બધા, રસા જેવું જ હોય,
પાતળી હોય અને એકદમ આપણે
પ્યોર ઘાટી દાળ હોય.
અને પકવાન ઘરના જ બનાવેલા. આપો કાકા, દાળ નાખો.
થોડીક જ નાખજો ને, થોડુંક આંબલીનું પાણી.
તો જો દાળ તમે એકદમ ઘાટી હોય, રસા જેવું ન હોય ખાલી.
અને પકવાન મોટી સાઈઝ આવશે, બિગ સાઈઝ.
ઓકે, હા, જો આવી રીતે છે મેનુ. આ બધી વસ્તુ આવી જાય. સવારે જે નાસ્તો છે એ dalpakwan છે અને puri shak, કોરા પકવાન. સાંજે બીજો બધો નાસ્તો હોય, સમોસા, દહીંવડા, એ બધું, પેટીસ છે. ના જો કાટ એકદમ ચોખ્ખું હોય, પૂરેપૂરું હાઇજીન મેન્ટેન કરે છે અહીંયા હંમેશા. તમે ગમે ત્યારે આવો. સાંજના ટાઈમે અમે શૂટિંગ કરેલું છે ને અત્યારે આપણે કર્યું. ઓલવેઝ કાર્ટ એકદમ ચોખ્ખી જ હોય. અહીંયા છે એ પૂરી બને આપણે, 8 પૂરી આવે એક પ્લેટમાં.
તે સિંગલ હજી ચાય વટે જ.
મરચા કાઢજો.